નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ આજે 11 તારીખે મિત્રો એમ કીધો ભાઈ પેપર ચાલુ થઈ ગયા હતા. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો બોટાદથી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, આ ઘટના ભાઈ બોટાદમાં થઈ હતી, જેમાં મિત્રો વાત કરીએ તો એક છોકરી હતી મિત્રો, પહેલાં જ દિવસે પેપર દેતા પકડાઈ હતી. આના વિશે આપણે ચર્ચા કરીએ તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો પેપર બીજાનું હતું, પરંતુ મિત્રો બીજાની સાથે મિત્રો એમ કીધું આ બેન ભાઈ આવીને મિત્રો એમ કીધું પેપર દઈને વયા જતા મિત્રો ત્યારબાદ તે પકડાઈ ગઈ હતી. મિત્રો, વાત કરીએ તો જે પેપર હતું તે બીજાનું હતું, પરંતુ મિત્રો આ બીજાની જગ્યાએ મિત્રો પેપર દઈ રહી હતી. તે માત્ર મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો પોલીસ સાહેબે આને પકડી લીધી છે. આ મિત્રો બિલકુલ રિયલ કામ કર્યું છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણી બધી એવી ઘટનાઓ ઘટતી હોય છે, જેના લીધે મિત્રો વાત કરીએ તો આગળ પસ્તાવવું પડતું હોય છે. તો સૌથી પહેલાં મિત્રો વાત કરતા બેનને ભાઈ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયા વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં આવી ઘટનાઓ ઘણી બધી ઘટતી હોય છે. મિત્રો, વાત કરીએ તો બીજાની જગ્યાએ બીજા પેપર દેવા વયા જતા હોય છે, પરંતુ ભાઈ એવું કરવું ન જોઈએ. ભાઈ આપણે મિત્રો પરીક્ષા છે તો આપણે પોતે જ દેવાય, બીજાએ દેવું જોઈએ નહીં. મિત્રો, અમારી વાત તમને જરા પણ સાચી લાગતી હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. આજના વિડીયોમાં હતી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ હોય. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી બધા જ લોકોને મિત્રો જય હિન્દ, જય ભારત.